ચાલો મિત્રો, નમસ્કાર, good morning, have a nice day, have a super day. આપ સૌ મિત્રોનું સ્વાગત છે તમારી પોતાની આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, ટેલિગ્રામ ચેનલ જોઈન કરવાનું ના ભૂલતા અને ઇન્સ્ટાગ્રામ પેજને મિત્રો ઇન્સ્ટન્ટ નોટિફિકેશન માટે મિત્રો ફોલો કરી શકો છો. આ બધાની લિંક જે છે મિત્રો યુટ્યુબની અંદર બાયોમાં તમને મિત્રો મળી રહેશે. તો આપણે આજે મિત્રો જે મુદ્દાની વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો, તમે જે થંબનેલ જોઈને જે અત્યારે આ વિડીયો વિડીયો પર ક્લિક કર્યું છે મિત્રો, તો મારું એવું માનવું છે કે છેલ્લે સુધી જોજો મિત્રો, તો જ તમને આ સંપૂર્ણ વિડીયો જે છે એ ઉપયોગી બનશે. અને એવું છે મિત્રો કે આજે આપણે જે મુદ્દો લઈને આવ્યા છીએ કે મત્સ્ય અધિકારીની પ્રિપરેશન કેવી રીતે કરવી. હવે પ્રિપરેશન કેવી રીતે કરવી બધાને ખબર છે મિત્રો, બરોબર? બટ ટૂંકા સમયની અંદર, એટલે કે આપણે સોળ નવ બે હજાર પચીસ ના રોજ મિત્રો મત્સ્ય અધિકારીની પરીક્ષાની તારીખ જાહેર થઈ ચૂકી છે. એટલે આ ગણતરીના પચીસ દિવસની અંદર કઈ રીતે પ્રિપરેશન કરવી એ આપણો પ્રશ્ન છે મિત્રો. છેલ્લે સુધી જોશો મિત્રો તો જ તમને મિત્રો સંપૂર્ણ વાત સમજાશે. હવે જે લોકોને ખરેખર એવું લાગતું હોય કે આ બધી વસ્તુ જે છે એને જરૂર છે નહીં, જેમ કે તેનું સારું એવું મેનેજમેન્ટ છે, ઘણા સમયથી એમણે રીડિંગ સ્ટાર્ટ કરેલું છે અને હવે આરામથી તે સિલેબસ પૂરો કરી શકે છે તેના જૂના શેડ્યુલ પ્રમાણે, તો મિત્રો તમારે આ વિડીયોની જરૂર નથી, બરોબર? હું સ્વેચ્છાએ કહું છું, તમે તારે આરામથી તમે જે પેટર્ન પર ચાલો છો એ જ પેટર્ન પર ચાલો. પણ મિત્રો હવે અહીંયા પ્રશ્ન કેવો થાય છે કે જેવી એક્ઝામની ડેટ આવી, કોઈને આશા હતી નહીં કે આટલી જલ્દીથી એક્ઝામની તારીખ જશે, પરીક્ષાની તારીખ જશે જાહેર થઈ શકશે, અને આવી ગઈ. આવી ગઈ એટલે હજી તો હું માનું છું ત્યાં સુધી બધા બુક લઈ લઈ રહ્યા હતા, બરોબર? બુક લીધી જ હતી, દસ પંદર દિવસની અંદર બધા મિત્રો બુક લીધી અને આગળના પચીસ દિવસની અંદર એક્ઝામ, એટલે એક મહિનાનો ટાઈમ, એક મહિનાની ઉપર વીસ ત્રીસ દિવસનો ટાઈમ છે. તો ટેકનિકલ, નોન ટેકનિકલ આ બધા સબ્જેક્ટ આટલા ટાઈમની અંદર ભેગા કરવા કઈ રીતે શક્ય બને, આ મહત્વનો પ્રશ્ન છે મિત્રો આજના આપણા ટોપિકનો, બરોબર છે? તો સૌથી પહેલા મિત્રો વાસ્તવિકતા કહી દઉં કે ખરેખર મિત્રો ટફ પડે છે આટલા સમયની અંદર આટલું કન્ટેન્ટ સારી રીતે કવર કરવું. હમણાં સંપૂર્ણ સિલેબસ તમે વાંચી લ્યો, રિવિઝન કરી લ્યો, બટ ક્વોલિટી વાળું રીડિંગ પણ હોવું જોઈએ ને. ખાલી વાંચે જાઓ વાંચે જાઓ વાંચે જાઓ એમ કરવાથી મિત્રો થવાનું તો છે નહીં, બરોબર? ક્વોલિટી વાળું રીડિંગ પણ જોઈએ મિત્રો અને ક્વોન્ટિટી પણ જોઈએ, સિલેબસ પૂરો પણ થવો જોઈએ. કુલ મત્સ્ય અધિકારીની અંદર જે કાંઈ એકવીસ ચેપ્ટર છે મિત્રો, એકવીસ એકવીસ ચેપ્ટર પૂરા થવા જોઈએ, સાથે સાથે યાદ પણ રહેવું જોઈએ, એની સાથે સાથે સેલ્ફ એનાલિસિસ પણ થવું જોઈએ, બરોબર? એમસીક્યુ સોલ્વ પણ થવા જોઈએ, મોક ટેસ્ટ પણ થવી જોઈએ, ત્યારે મિત્રો તમે એક્ઝામની અંદર કોઈ સારી રીતે પ્રશ્ન સોલ્વ કરી શકશો, બરોબર? એ સિવાય નોન ટેકનિકલ મેથ્સ, રિઝનિંગ, બંધારણ, ઇંગ્લિશ, ગુજરાતી, કરંટ અફેર્સ આ બધા સબ્જેક્ટ પણ કરવાના છે. ઓકે મિત્રો, ચાલો હવે તો આપણે સીધા પોઈન્ટ પર આવીએ, બરોબર છે?
વિડીયોને છેલ્લે સુધી જોજો મિત્રો, એવો મારો આગ્રહ છે આપ સૌને, બાકી આપ સૌની ઈચ્છા. ચાલો મિત્રો, મત્સ્ય અધિકારી ભરતી ક્રમાંક સર ત્રણસો તેર ભરતી ક્રમાંક છે, બરોબર. મત્સ્ય અધિકારી ફિશરીઝ ઓફિસર ભરતીનું નામ છે ને કુલ ચોરાણું જગ્યા છે. આ પરીક્ષાની તારીખ, આ એક્ઝામની ડેટ જે છે સોળ નવ પચીસ એટલે કે સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસ ના રોજ મિત્રો આવી છે. કુલ કેટલા સર? અંદાજિત જે છે પચીસ દિવસ ગણી લઈએ આપણે. આજે એકવીસ તારીખ છે ને, અંદાજિત આપણે પચીસ દિવસ જે છે એને કાઉન્ટ કરી લઈએ કે આપણે આગળ કુલ પચીસ દિવસ છે. હવે આની અંદર લડવાનું છે આપણે આ પચીસ દિવસની. હવે મિત્રો જો અહીંયા હું એ પર્સપેક્ટિવ થી મિત્રો તમને આખી વસ્તુ સમજાવીશ કે હું હજી નવો જ છું, મેં કાંઈ એક પણ વસ્તુ રીડિંગ નથી કરીને હું આજથી રીડિંગ શરૂ કરવા જઈ રહ્યો છું, બરોબર છે. આજથી હું રીડિંગ સ્ટાર્ટ કરવા જઈ રહ્યો છું. મેં આગળ કઈ વાંચ્યું નથી એ સમજીને મિત્રો હું આખું શેડ્યુલ આપું છું. જો કોઈએ પાંચ ચેપ્ટર કરી લીધા છે અગાઉ, જો કોઈએ દસ ચેપ્ટર કરી લીધા છે, જો કોઈ આખી થિયરી બુક કરી લીધી, તો તમને આ શેડ્યુલ વધારે ઈઝી બની જશે, બરોબર છે. જે ફ્રેશર છે એના માટે તો ઉપયોગી છે, પણ જે લોકો ઓલરેડી ઘણું બધું કરીને બેઠી એની માટે તો ખરેખર આ વધારે ઉપયોગી બનશે. ચાલો મિત્રો, તો આ પચીસ દિવસની અંદર મિત્રો આપણે કરવાનું છે આ એકવીસ ચેપ્ટર. ખરેખર મિત્રો આ એકવીસ ચેપ્ટર નહીં, બરોબર, વીસ તેરી સાઠ અને આ કુલ ત્રેસઠ ચેપ્ટર, સિક્સટી થ્રી ચેપ્ટર થશે. સર કઈ રીતે ત્રેસઠ ચેપ્ટર થાય? ભાઈ એક એક ચેપ્ટર ને પેટર્ન વાઇઝ અલગ ગણવાનું. એક ચેપ્ટર હશે તો આ આ પહેલું ચેપ્ટર છે, બરોબર. ચાલો એક્વાકલ્ચર પહેલું ચેપ્ટર છે, તો એ પહેલા ચેપ્ટરની થિયરીનું આખું ચેપ્ટર કરવાનું છે, એમસીક્યુ આખું ચેપ્ટર કરવાનું છે અને મોક ટેસ્ટ પણ આખું ચેપ્ટર નું કરવાનું છે. તો એક રીતે જોઈએ તો આ ત્રણ ચેપ્ટર થશે, એક નહીં. આપણે રીડિંગ કરવાના છે તો કે એક જ તે, પણ એક ચેપ્ટર ને ત્રણ વાર રીડિંગ કરવાનું છે, તો કુલ સિક્સટી થ્રી ચેપ્ટર થશે. આ રીતના મિત્રો કાઉન્ટ કરશો તો તમને ખરેખર રિયાલિટી ખબર પડશે મિત્રો, બરોબર છે. ચાલો હવે કુલ એકવીસ ચેપ્ટર છે મૂળ તો, બરોબર. તો આજથી મિત્રો, આજથી એટલે આપણી આજે એકવીસ છે, એકવીસ ઓગસ્ટ, બરોબર. એકવીસ ઓગસ્ટ થી મિત્રો ચાલુ કરીએ તો કઈ રીતના કરીશું, બરોબર છે. તો કઈ રીતના કરીશું? જો ભાઈ હું તમને થોડું ઈઝી બટ થોડો ટાઈમ આપવો પડશે મિત્રો. હવે તમે let go ના કરી શકો, બાકી આ શેડ્યુલ ફોલો ના થાય. સર એક દિવસની અંદર હું બે યુનિટ કરું છું. કેટલા સર? હું એક દિવસની અંદર બે યુનિટ કરું છું, જેમાં આ યુનિટ કરું છું પણ ખાલી થિયરી નહીં સર, હું થિયરી પણ કરીશ સર, એના હું એમસીક્યુ પણ કરીશ અને સર હું મોક ટેસ્ટ પણ આપી દઈશ. મોક ટેસ્ટ મિત્રો આજથી અથવા તો આવતીકાલથી મુકાઈ જશે, બરોબર. શરૂઆતના ત્રણ ચાર દિવસ માટે મિત્રો એક એક મોક ટેસ્ટ મુકાશે, પછીના આગળના દિવસો મિત્રો બે ત્રણ બે ત્રણ મોક ટેસ્ટ આપણે પ્રોવાઈડ કરી દઈશું. તો આ બે યુનિટ જે છે, આ બે બે યુનિટની સર હું થિયરી વાંચી લઈશ, એમસીક્યુ પ્રેક્ટિસ કરી લઈશ અને પછી સર હું મોક ટેસ્ટ આપીશ.
આ એક દિવસની વાત છે મિત્રો. એક દિવસમાં આવી રીતે મિત્રો આ જ પેટર્નથી જો તમે બે યુનિટ મિત્રો પૂરા કરતા હોય મિત્રો, તો આ એકવીસ યુનિટને પૂરા કરતા મિત્રો તમારે મારા ખ્યાલથી દસ દિવસ લાગશે. જુઓ, ઘણા ચેપ્ટર નાના છે, વીસ પચીસ ત્રીસ પેજના છે, તો એ એ જે નાના ચેપ્ટર જે છે એક દિવસમાં ત્રણ પણ થઈ શકે અને ચાર પણ થઈ શકે. જો આટલું કરો તો બેસ્ટ, તો આપણને આગળના દિવસો જે છે એનો પ્રોફિટ મળશે, બેનિફિટ મળશે, બરોબર છે? તો દસ દિવસની અંદર મિત્રો સંપૂર્ણ એકવીસ ચેપ્ટર જે છે એ તમે પૂરા કરી શકો છો. કેટલા? સંપૂર્ણ એકવીસ ચેપ્ટર પૂરા કરી શકો છો. બટ ખાલી નહીં સર, એની અંદર થિયરી પણ ઇન્ક્લુડ થશે, મોક ટેસ્ટ પણ ઇન્ક્લુડ થશે અને એમસીક્યુ પણ ઇન્ક્લુડ થશે. આ દસ દિવસની અંદર એકસો ને વીસ માર્ક્સનો જે ટેકનિકલ સબ્જેક્ટ જે છે મિત્રો તમારો ફર્સ્ટ ટાઈમ પરફેક્ટલી કવર થઈ જશે, થઈ જશે, થઈ જશે. આ પેટર્નથી ચાલશો તો દિવસના એટલીસ્ટ ઓછામાં ઓછા બે કહું છું. ઘણા સ્ટુડન્ટની કેપેસિટી સારી હોય, ગ્રાસ્પિંગ પાવર સારો હોય, બેઠવાની ક્ષમતા વધારે હોય, બરોબર, એ લોકો બે ના ચાર પણ કરી લે છે કે સર આ બે બે મોટા છે ને બે નાના છે તો હું ચાર કરી લઈશ, બરોબર. બધા મોટા છે તો સર બે અઢી હું ચેપ્ટર કરીશ, એવરેજ છે તો સર હું ત્રણ ચેપ્ટર કરી લઈશ, બરોબર. બટ આ અંદાજિત છે કે એક દિવસના એક, બે ને ત્રણ, આ ત્રણ પેટર્ન સાથે બે યુનિટ કરીશું, બરોબર, તો દસ દિવસની અંદર એકવીસ ચેપ્ટર ઓન એન્ડ એવરેજ પૂરા કરી લઈશું. તો આજે એકવીસ છે તો એકત્રીસ આગળના દસ દિવસ એટલે કે એકત્રીસ ઓગસ્ટે જે છે મિત્રો આપણો એકવાર ફૂલ એકસો ને વીસ માર્કનો સિલેબસ પહેલી વાર પૂરો થઈ જશે અથવા તો કમ્પ્લીટલી ક્વોલિટી વાળા રીડિંગ સાથે પૂરો થઈ જશે. ટેક નોન ટેકનિકલ નું હમણાં કઈ વિચારતા નહીં, બરોબર, હમણાં આપણે આગળ એની વાત કરવાના જ છીએ. ચાલો મિત્રો, આટલી વસ્તુ સમજાય હોય તો આગળ વધુ. એક દિવસમાં સર બે યુનિટ કરીશું, બે યુનિટની અંદર આટલી આટલી વસ્તુ કરીશું, એવું દસ દિવસ કરીશું તો અમારો એકવીસ ચેપ્ટર જે છે એકત્રીસ તારીખ સુધીમાં પૂરા થઈ જશે અને એકસો ને વીસ માર્કનું જે કન્ટેન્ટ જે છે એનું ફર્સ્ટ રીડિંગ જે છે સર અમારે પૂરું થશે. પેલો ને ચલો કા, બરોબર છે? હા સર, હા તો અમને સમજાઈ ગયું. હવે મિત્રો એકત્રીસ થી મિત્રો આગળ જે છે સોળ નવેમ્બર છે, સોળ સપ્ટેમ્બર જે છે, બરોબર, એટલે કુલ કેટલા સર? હજી અમારી આગળ પંદર દિવસ છે. કેટલા છે? પંદર દિવસ છે. જો મિત્રો હવે હું તમને કહું, મારું માનવું છે ત્યાં સુધી નોન ટેકનિકલ મેથ્સ, રિઝનિંગ, બંધારણ, ઇંગ્લિશ, ગુજરાતી, કરંટ અફેર્સ આટલા સબ્જેક્ટ તમે ભૂતકાળમાં એટલે કે છેલ્લા બે ચાર મહિના, ચાર પાંચ મહિનામાં કરી ચૂક્યા છો આગળની એક્ઝામ્સની અંદર. એસએ બાયો, કેમ એસએ બાયો જે છે એની એક્ઝામ માટે, એલટી કે L T bio, L A bio, searcher, બરોબર, આ એક્ઝામ માટે તમે કરી ચૂક્યા છો. એટલા માટે મિત્રો હું સ્પેશિયલી આ દસ દિવસ જે છે માત્ર ને માત્ર ટેકનિકલ સબ્જેક્ટને આપવાનું કહું છું. એકવાર આ દસ દિવસ આપી દો, એકત્રીસ તારીખ ચાલુ થાય પછી મિત્રો તમારું નવું શેડ્યુલ શરૂ થાય કે આ જે છે બરોબર? આગળના દિવસ જો છે પંદર દિવસ, બરોબર? કેટલા સર? પંદર દિવસ છે. એ પંદર દિવસની અંદર મિત્રો એકસો ને વીસ માર્કનું જે ટેકનિકલ છે એ અને બાકીનું જે છે મિત્રો નેવું પ્લસ સાઠ, બરોબર? સોરી, ત્રીસ પ્લસ સાઠ જે નેવું માર્ક્સનું છે એ નોન ટેકનિકલ, આને કરવાનું રહેશે. બટ ઓલ જે છે મિત્રો આખે આખું બસો ને દસ માર્ક્સનું જે છે એ આપણે મિત્રો માત્ર રિવિઝન જ કરવાનું રહે છે, બરોબર? બટ મિત્રો લાંબો બહુ આપણે ટાર્ગેટ અત્યારે મૂકશું નહીં, માત્ર દસ દિવસનું આપણે જે છે પેલો ફર્સ્ટ પ્રાયોરિટી આપણે આ દસ દિવસને આપશું. આ દસ દિવસ મિત્રો સફળતાપૂર્વક તમારા પૂરા થઈ જાય તો મિત્રો આના પર આપણે ફરીથી પહેલી તારીખે મિત્રો પહેલી સપ્ટેમ્બરના રોજ મિત્રો મળીશું એક વિડીયો સાથે, જેની અંદર મિત્રો આગળના પંદર દિવસની અંદર બેસ્ટ રિવિઝન કઈ રીતે મારવું એના પર મિત્રો આપણે વાત કરીશું. બટ મિત્રો હું આશા રાખું છું કે હું કઈ જે કઈ મુદ્દો મેં તમને સમજાવવા માંગુ છું એ તમારા ગળા નીચે મિત્રો ઉતર્યું હોય, બરોબર છે? એ તમને સમજાયું હોય મિત્રો, અને તો જ કામનું છે. તમે પાસ થાવ એ જ મારો માત્ર લક્ષ્યાંક છે મિત્રો, બીજું કોઈ જ વસ્તુ નથી. મોક ટેસ્ટ મિત્રો હું આજ અથવા તો આવતીકાલથી મિત્રો ચાલુ કરી દઈશ. તમારામાં તેવડ છે મિત્રો બેઠવાની કયો, બરોબર? હવે મિત્રો આ બધી તમારી કેપેસિટી ઉપર પ્રશ્ન આવીને ઊભો રહી ગયો છે. સૌથી પહેલી વસ્તુ મિત્રો પોતાને લો સમજીને મિત્રો પ્રિપરેશન સ્ટાર્ટ નહીં કરતા. ફિશરીઝ ઓફિસરની અંદર દરેક વિદ્યાર્થી જે છે નવો છે, જે રીડિંગ કરવા બેઠે છે બધાને નવો. એક ફિશરીઝ બેચલર જે કરેલું છે એ લોકોને થોડું ઈઝી રહે, બટ એ લોકોને નોન ટેકનિકલનો અનુભવ નથી મિત્રો, સમજાય છે? હવે સર અમે જૂ વાળા છીએ, બરોબર, જૂ વાળા છીએ અથવા તો માઇક્રો વાળા છીએ, તો આપણે આગળ લેબટેકની એક્ઝામ માટે પ્રિપરેશન કરી ચૂક્યા, જેમાં નોન ટેકનિકલ જે છે મેથ્સ રીઝનિંગ બંધારણ જે છે કરી ચૂક્યા છે. એ ફિશરીઝ વાળાને એનો અનુભવ નથી. હવે અહીંયા એવું છે ફિશરીઝ વાળાને કદાચ ટેકનિકલનો થોડો ઘણો અનુભવ હોય, ગવર્મેન્ટ માટે પ્રિપરેશન તો પહેલી જ વાર હશે, તો અહીંયા આપણે જે છે ટેકનિકલનો નથી બટ નોન ટેકનિકલનો આપણને ફાયદો. તો અહીંયા બધા સમાન છે મિત્રો. કોઈ મિત્રો પોતાની લો સમજીને મિત્રો પ્રિપરેશન ના કરતા મિત્રો, કોન્ફિડન્ટ રહેજો મિત્રો, આત્મવિશ્વાસ સાથે મનોબળ સાથે પ્રિપરેશન કરવાની છે, બરોબર? ઝાઝા દિવસો નથી. ગઈ વખતે હું દરેક એક્ઝામમાં ત્રીસ દિવસ જે છે મિત્રો એની ઉપર વિડીયો બનાવતો, અહીંયા મિત્રો ત્રીસ દિવસ પૂરતા છે નહીં, પચીસ દિવસ છે, બટ એમાંથી મિત્રો વીસ દિવસ જ ગણવાના. આ વીસ દિવસમાંથી મિત્રો આ દસ દિવસનું મિત્રો મેં તમને શેડ્યુલ આપ્યું છે, એકવાર મિત્રો ફોલો કરીને તો બતાવો યાર, કેમ ના થાય, કેમ ના થાય મિત્રો? સાયન્સના સ્ટુડન્ટ છીએ યાર આપણે, આપણે સાહિત્ય વાંચીને નથી આવ્યા મિત્રો, બરોબર છે? આપણે વાર્તાઓ વાંચીને નથી આવ્યા, આપણે આ વસ્તુ કરવા જઈ રહ્યા છીએ. બધી જ વસ્તુ મિત્રો જે છે એ આપણે આગળ ફિલ્ડમાં આવવાની છે. આ જે કાંઈ કરવાના છીએ મિત્રો એ જોબમાં લાગ્યા પછી મિત્રો એ પણ આવવાનું છે, બરોબર? તો મિત્રો આજથી એટલે કે એકવીસ ઓગસ્ટ થી મિત્રો આજથી જ ચાલુ કરી દો, બરોબર છે? જે લોકો બે ત્રણ ચેપ્ટર કરી ચૂક્યા એ ચોથા ચેપ્ટર થી ચાલુ કરી દે, સમજાય છે? બટ મિત્રો આ શેડ્યુલને ફોલો કરો. જે લોકો ખરેખર કન્ફ્યુઝ હતા, મારામાં બહુ બધા મેસેજ પડ્યા, મિનિમમ ચારસો પાંચસો સ્ટુડન્ટના એવા મેસેજ છે કે સર પ્રિપરેશન આટલા ટૂંકા સમયમાં કેમ કરવી એનો વિડીયો બનાવો, એનો વિડીયો બનાવો. એટલા માટે જ મિત્રો બનાવ્યો છે મેં વિડીયો, બરોબર? ઘણા લોકોને સારી એવી પ્રિપરેશન ચાલી રહી છે તો પોતાની લિંક ના વેચતા મિત્રો. તમે જેમ કરો છો મિત્રો, જેમ તમારું કન્ટેન્ટ કવર થાય છે એમ જ કરતા રહો. બટ આ મારા એ મિત્રો માટે છે કે જેને ખરેખર આત્મવિશ્વાસ થોડોક ડાઉન ગયો હતો કે સર કેમ થશે, તો ભાઈ બધું થશે. તમે એકવાર આ દસ દિવસ ફોલો કરીને બતાવો, તમારે માર્ક્સ કોઈ આવતા રોકી નહીં શકે મિત્રો. આ દસ દિવસ સ્ટ્રિક્ટલી ફોલો કરો, તમે તમારા સો અને એકસો ને પચાસ ટકા આપો મિત્રો. આ દસ દિવસની અંદર તમે તમારા એકસો પચાસ ટકા આપો મિત્રો. આ દસ દિવસની અંદર આ એકવીસ ચેપ્ટર પૂરા કરો, એકવીસ એકવીસ ચેપ્ટરની થિયરી કરો, એના એમસીક્યુ કરો અને મોક ટેસ્ટ કરો. આ દસ દિવસ મિત્રો તમે સો ટકા આપ્યા ને આ પ્રમાણે થયું મિત્રો, તો આગળના પંદર દિવસની અંદર મિત્રો તમને આરામથી તમે બધી વસ્તુ રિવિઝન કરી શકશો. ટેકનિકલ, નોન ટેકનિકલ બે વસ્તુ રિવિઝન કરી શકશો. સમજાય છે મારા વહાલા મિત્રો? બરોબર? જે લોકોને મિત્રો ક્વેરી હોય, બરોબર, એ મને ડાયરેક્ટ ઇન્સ્ટાગ્રામ ની અંદર કોલ કરી શકે છે. મેસેજ કદાચ મિસ થઈ, કોલ એક બે કરશો એટલે મિત્રો મારા ધ્યાન આવશે એટલે હું રિસીવ કરી લઈશ, બટ મેસેજ તમે જે કરશો મિત્રો એ મારે મિસ થવાની શક્યતા રહેલી છે, કારણ ઘણા બધા પડતા હોય. સમજાય છે મિત્રો? ઓકે સર, અમને સમજાઈ ગયું છે. આજથી સર અમે ચાલુ કરી દઈએ છીએ. સૌથી પહેલા સર એક એક ચેપ્ટરને લેશું. જો મોક ટેસ્ટ આજે નથી આવી તો મોક ટેસ્ટનું કામ બે દિવસ પેન્ડિંગ રાખીશું. સર આજે પેલું એક્વાકલ્ચરની સર સંપૂર્ણ થિયરી કરી લેશું, એની પાછળ પચાસ એમસીક્યુ આપ્યા એ પણ વાંચી લેશું. પછી પછી એમસીક્યુ બુકની અંદર જે પાંચસો થી ચારસો થી પાંચસો એમસીક્યુ આપ્યા છે તો એ પણ કરી લઈશું, બરોબર? પછી મોક ટેસ્ટ આવશે તો આપી દઈશું, બાકી કાલનું રાખશું. પછી એક્વાકલ્ચર એન્જિનિયરિંગ જે બીજું ચેપ્ટર છે સર એમાં પણ અમે એમ કરશું, પહેલા થિયરી વાંચશું, પછી એના ચારસો પાંચસો એમસીક્યુ છે તે પણ વાંચીશું. મિત્રો એમસીક્યુ સોલ્વ કરવાથી મિત્રો આગળની થિયરી જે તમે વાંચે જ ગયા છો વાંચે જ ગયા છો ને એનું એનાલિસિસ એમસીક્યુ ની અંદર થશે. વાંચવા જઈએ ત્યારે આપણને ખબર ન હોય કે આમાંથી કેવો પ્રશ્ન બનશે, બટ જે એકવાર વાંચી લીધા પછી એમાં એમસીક્યુ વાંચીને ત્યારે આઈડિયા આવે કે આમાંથી તે તો ભાઈ આવા આવા પ્રશ્ન બને છે. એટલા માટે મિત્રો હું એમસીક્યુ બુક પણ તમને પ્રિફર કરીશ. છ હજાર એમસીક્યુ છે મિત્રો, બરોબર? અને બધા જ કરવા પડે એમ છે. માર્કના વેઇટેજ પ્રમાણે ચેપ્ટર પર મિત્રો ભાર દેવાનો છે. ચાલો મિત્રો, તો વધારે કઈ ના કહેતા આપ સૌ મિત્રો તમને અત્યારે જે કાંઈ પ્રશ્નો હોય મિત્રો કમેન્ટ્સમાં લખી શકો છો. વધારે કોઈ ક્વેરી હોય મિત્રો તો ખરેખર તૈયારી બાબતમાં મિત્રો મૂંઝવણ થતી હોય મિત્રો તો તમે મને ઇન્સ્ટાગ્રામમાં ડાયરેક્ટ કોલ પણ કરી શકો છો. તો વધારે કાંઈ ના કહેતા મિત્રો આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.